માટેના જે કોંગ્રેસના ઉમેદવાર છે Avsar Nakia, તેઓ મતદાન પોતાના માટે કરીને અત્યારે હાલ આવી ચુક્યા છે. જોઈ શકાય છે કે તેઓ મતદાન કરીને આવ્યા છે. પોતાના માટે જ જે મતદાન કરવાનો જે અનુભવ છે એ અનોખો હોય છે અને એ પોતાના માટે મતદાન કરીને અત્યારે આવ્યા છે. એમની સાથે જ વાતચીત કરશું. અવસરભાઈ, શું કઈ કહેશો, કેવો રહ્યો અનુભવ પોતાના માટે મતદાન કરવાનો?
આજે હું મતદાન જ્યારે કોંગ્રેસ તરફી મતદાન કરવા ગયો છું અને અહીંયા કણે કોંગ્રેસ જીતશે, વિંછિયા જીતશે અને જસદણ જીતશે. કોંગ્રેસનો ગઢ હતો અને કોંગ્રેસનો ગઢ રહેવાનો છે. પબ્લિક જે વિંછિયા અને જસદણથી મારે જે ફોન આવ્યા એ જસદણ અને વિંછિયાના તમામ મતદારો અને તમામ સમાજના મતદારો એટલા બધા ઉબળકા ભેર મતદાન કરી રહ્યા છે કોંગ્રેસ તરફી અને હજુ ખરી કમળને કસડી નાખવાના છે એવા પણ ફોન આવી રહ્યા છે.
ઓકે, અત્યાર સુધી જે ઉમેદવાર માટે તમે મતદાન કરતા હતા, પોતાના માટે, એમના માટે મતદાન કરતા હતા, આ વખતે તમે પોતાના માટે મતદાન કર્યું છે એમના વિરુદ્ધમાં.
આજે એમના વિરોધમાં મેં મતદાન કર્યું છે, 6%ની વાત છે, પણ મને જે દુનો મતદાન કરવાનો અધિકાર મળ્યો છે તે દુનો હું કોંગ્રેસ તરફી મતદાન કરું છું અને અહીંયા કણે કોંગ્રેસ કાયમિકની માટે જીતી છે. વશમાં જ્યારે મારી ઘોડે ડોક્ટર બોઘરા સાહેબ અને Kunvarjibhai જયારે ગુરુ ચેલાની લડાઈ હતી તે દી તેવડાઈને વિશ્વાસઘાત કર્યો હતો અને એમની દીકરીને ટિકિટ આપી અને છેલ્લો જુદો પડ્યો અને સવારે ટિકિટ લઈને આવ્યા તે દી ઈવડો છેલ્લો જીત્યો હતો અને આજે અમારે એની લડાઈ છે અને આજે અમે કોંગ્રેસ જીતવાના છીએ.
ઓકે, કયા મુદ્દાઓ છે જેના કારણે તમને એવું લાગે છે કે તમે વિજેતા બનવાના છો?
આજે વિજેતા ખેડૂતના મુદ્દા એવા છે કે વિંછિયા તાલુકા અને જસદણ તાલુકાનું જે ક્રોપ કટિંગ થયું હોય એ ક્રોપ કટિંગ એની ટકાવારીના એના નિયમ મુજબ જે કર્યું હોય તો આજે વિંછિયા તાલુકાનો 50 કરોડનો વીમો બાકી છે, જસદણ તાલુકાનો 100 કરોડનો વીમો બાકી છે, એમ 150 કરોડનો વીમો બાકી છે. અને આ કેબિનેટમાં બેઠા કે એકેય વખત સરકારને રજૂઆત નથી કરી કે અમારા વિસ્તારને તમે ખેડૂતને વીમો આપો, અને ખેડૂત બહુ પણ નારાજ છે ભાજપથી.
ઓકે, સરેરાશ અહીંયા ખૂબ ઊંચું મતદાન થતું આવ્યું છે. આ વખતે કેટલા મતદાનની અપેક્ષા તમે રાખી રહ્યા છો, કારણ કે એક એક મત માટેની લડાઈ જોવા મળી રહી છે?
આજે એક એક મતની લડાઈની જો વાત કરતા હો તો ઉબળકા ભેર જે આ મતદારો તમામ સમાજના જે દેવા નીકળ્યા છે અને કોંગ્રેસ તરફી દેવા નીકળ્યા છે અને પબ્લિક બધા તમામ સમાજના મતદારો એવું કહે છે કે આપણે 25 હતી વર્ષથી જો મતદાન કરતા હોય અને તમામ સમાજના જો કરતા હોય તેથી આપણને વિશ્વાસમાં લેવામાં ન હોય અને ગરદારી જે કરતા હોય અને અમને જે મત મળવાના છે અમારા વફાદારીના રૂપમાં મતદાન મળવાનું છે.
ઓકે, અવસરભાઈ, અત્યાર સુધી એવી સ્થિતિ હતી કે પાટીદાર એક ઉમેદવાર હોય બીજેપી, જ્યારે સામે Kunvarjibhai હોય. આ વખતે બંને કોળી પટેલ ઉમેદવાર છે, તો એનો ફાયદો તમે તમારા પક્ષમાં કેવી રીતના જોઈ રહ્યા છો?
આજે કોળી સમાજની જો વાત કરતા હો તો કોળી સમાજના બંને ઉમેદવારો હોય તો આ વિંછિયા અને જસદણની માલપા કોળી સમાજનું મતદાન વધારે હોય અને કોળી સમાજનું મતદાન દર ચૂંટણીએ 2-4 હજાર મતદાન વધતા હોય, પટેલ સમાજનું જે મતદાન આવતું હોય તો પટેલ સમાજના 5-25 મત ઘટતા હોય, કારણ કે એવડે સિટીમાં રહેવા જતા હોય એના હિસાબે.
તો આવડા ભાઈને 25, 30, 30, 35, 35 હજારની લીડ જો આવતી હોય અને કોળી સમાજનું મતદાન વધતું હોય, એને લીડ વધવી જોઈએ, એને બદલે લીડ ઘટી છે. એટલે એક એક સાબિત થાય કે મતદારો આ ભાઈથી નારાજ છે.
ઓકે, તો મતદાતાઓ Kunvarji બાવળિયાથી નારાજ હોવાનું Avsar Nakia જણાવી રહ્યા છે અને એના કારણે જ એમને લોકસેવાનો વધુ એક અવસર મળશે એવું એમનું કહેવું છે.
વ્યક્ત કર્યો, કોંગ્રેસની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જ્યારથી તેઓએ મતદાન શરૂ કર્યું છે ત્યારથી તેઓ કોંગ્રેસને મત આપતા રહ્યા છે. Kunvarji બાવળિયા સાથે સમાજની નારાજગી છે તેવી પણ વાત તેમણે કરી. સાથે સાથે જ અહીંના લોકો છે તે કયા મુદ્દે તેમને મત આપી શકે તેની જો વાત ખાસ કરવામાં આવે તો તેઓએ ક્રોપ